વડોદરા ગાંધીનગર ગૃહ ખાતે કોંગ્રેસનું ધરણા પ્રદર્શન. વોટર લિસ્ટમાં એક જ વ્યક્તિના બે નામો અને વોટર લિસ્ટમાં ગડબડીના છે કોંગ્રેસના આક્ષેપ. આ મામલે કોંગ્રેસ સુપ્રીમો રાહુલ ગાંધી સહિતના નેતાઓએ છેડ્યું છે આંદોલન. ચૂંટણી પંચની નીતિઓને લઈને કોંગ્રેસે દિલ્હીથી આંદોલન શરૂ કર્યું છે, જેના સમર્થનમાં શહેર કોંગ્રેસમાં રસ્તા પર આવી ગયા છે. શહેરમાં પણ આ જ મામલે વધુ વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. પોલીસ અને કાર્યકરો વચ્ચે પકડદાઓ, પોલીસ ટીંગાટોળી કરી આંદોલનકારીઓને ખસેડ્યા. પોલીસે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, પાલિકાના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ઉપરાંત કોંગ્રેસી કોર્પોરેટરો અને કાર્યકરો મળી વીસ કરતા વધુની અટકાયત કરી.
મર્દશાહી થઈ રહી છે, આ તાનાશાહી થઈ રહી છે. રાહુલ ગાંધીજીએ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને જે રીતે એક્સપોઝ કરી છે, જે રીતે એક્સપોઝ કરી છે, તમે જુઓ, આજે દેશનો એક એક નાગરિક સવાલ કરી રહ્યો છે, આ વોટ ચોરોને છોડવામાં નહીં.